ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી નરસિંહાય નમઃ. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રયવિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નુમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ ભાગવત કથા અંતર્ગત દસમ સ્કંદ સાર કથા. અત્યાર સુધી આપણે આ ભાગવત કથામાં જોઈ ગયા કે શ્રી બાલકૃષ્ણ પ્રભુજી કાલિય નાગને નાથે છે અને યમુનાજીના ધરામાંથી એને બીજી કોઈ સુરક્ષિત જગ્યા પર જવાનું કહે છે. આપણે એ પણ સાંભળ્યું કે કાલિય નાગ યમુનાજીના ધરામાં જ કેમ રહેતો હતો, એનું રહસ્ય શું, તે પણ આપણે આગળના વિડીયોમાં રજૂ કર્યું છે. હવે આજના વિડીયોમાં આપણે એ સાંભળીશું કે શ્રી બાલકૃષ્ણ પ્રભુજી દાવાનળનું પાન કરે છે, તેનું આપણે વર્ણન કરીશું. શ્રી બાલકૃષ્ણ પ્રભુજીએ બે વાર દાવાગ્નિનું પાન કર્યું છે. દાવાનળ પી જઈને શ્રીકૃષ્ણે સ્વજનોની રક્ષા કરી. શ્રીકૃષ્ણ યમુનાજીના ધરામાંથી બહાર આવ્યા છે. બધા જ હર્ષ પામ્યા છે, આનંદ થઈ ગયો છે બધાને. અને તે રાત્રિએ તેઓ બધા જ યમુનાના કાંઠા પર જ રહ્યા. તે વખતે વનમાં દાવાનળ સળગ્યો. વ્રજવાસીઓ દાવાનળથી ઘેરાઈ ગયા. ત્યારે પણ શ્રીકૃષ્ણ પ્રભુજીએ દાવાનળ પી જઈ તેઓ સર્વનું રક્ષણ કર્યું હતું. હવે થોડા ઘણા દિવસો ગયા હશે અને એક દિવસ ગોપ બાળકો ખેલકૂદમાં લાગી ગયા. ગાયો ચરતી ચરતી દૂર નીકળી ગઈ. તેઓની ગાયોની શોધમાં બધાય ગોપ બાળકો નીકળ્યા. ત્યાં ગાયો અને ગોપ બાળકો દાવાગ્નિથી ઘેરાઈ ગયા. ગોપ બાળકો કહે કે આ દાવાનળથી અમે સળગી જઈશું, કનૈયા અમને બચાવ બચાવ. ગોપ બાળકો કહે, પ્રિય કૃષ્ણ, શ્યામ સુંદર, મહાભાગ્યશાળી બલરામ, તમારા બંનેનું બળ અને પરાક્રમ અનંત છે. જુઓ જુઓ, આ ભયંકર અગ્નિ તમારા સંબંધી એવા અમને ભસ્મ કરવા ઈચ્છી રહ્યા છે.
વધુમાં ગોપ બાળકો કહેવા લાગ્યા કે તમારામાં બધું જ સામર્થ્ય છે, અમે તમારા સુહૃદ છીએ, તેથી આ પ્રલયકાળ એવા ભયંકર અગ્નિથી અમને બચાવો. પ્રભુ, અમે મૃત્યુથી ડરતા નથી, પરંતુ આપના અભય આપનારા ચરણોને અમે છોડવામાં અસમર્થ છીએ. કેટલી ઊંડી વાત કરી દીધી છે ગોપ બાળકોએ. સામાન્ય ગોપ બાળકો, અબુધ, નાદાન કે જે અભણ છે, તે એવું કહે છે કે પ્રભુ, તમારા ચરણોની જે સેવા છે એ જ અમે કરીશું, અમને મૃત્યુનો ભય નથી. પ્રભુના ચરણો કેવા છે? તો કે અભય આપનારા છે. આવું સાંભળીને શ્રી બાલકૃષ્ણ પ્રભુજી પોતાની અનંત શક્તિઓને ધારણ કરે છે. તે જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણે જ્યારે જોયું કે મારા સ્વજનો આ રીતે દુઃખી થઈ રહ્યા છે, ત્યારે તેઓ તે ભયંકર અગ્નિનું પાન કરી ગયા અને ગોપ બાળકોની રક્ષા કરી. જ્યારે દાવા નળથી બચાવવા હતા ગોપ બાળકોને, ત્યારે શ્રી બાલકૃષ્ણ પ્રભુજીએ બધા ગોપ બાળકોને કહ્યું કે તમે આંખ બંધ કરો એટલે હું મારો મંત્ર જપીશ. પણ ખરેખર વાત એમ હતી કે કૃષ્ણ ભગવાનને વિરાટ સ્વરૂપ ધારણ કરવું હતું અને એ રીતે દાવાગ્નિ પી જવું હતું. જો વિરાટ સ્વરૂપ ધારણ કરીને જો ગોપ બાળકો જોઈ લે તો જે સખાભાવ હોય તે ના થાય અને ભગવાન છે એવું થઈ જાય ભાવ. આથી ગોપ બાળકોને કહ્યું કે તમે આંખો બંધ કરો અને હું મારું કાર્ય કરીશ. અને જ્યારે ગોપ બાળકોએ બધાએ આંખ બંધ કરી ત્યારે પ્રભુજીએ વિરાટ સ્વરૂપ ધારણ કર્યું અને દાવાગ્નિ પી ગયા. એવું જ આપણા જીવનમાં પણ છે કે જ્યારે આપણને દાવાગ્નિ બાળે ત્યારે આપણે આંખો બંધ કરી દેવી જોઈએ. દાવાગ્નિ એટલે પ્રતિકૂળ પરિસ્થિતિ. તો જ્યારે આપણને પ્રતિકૂળ પરિસ્થિતિ આવે છે ત્યારે આપણું હૈયું બળે છે, જીવ બળે છે, આત્મા બળે છે. તો એ જ દાવાગ્નિ જ્યારે આપણા અંતર આત્મામાં બાળે ત્યારે આપણે આંખો બંધ કરી દેવી જોઈએ અને પ્રભુનું સ્મરણ કરવું જોઈએ.
જ્યારે આપણે પ્રભુનું સ્મરણ કરીએ છીએ, એમના ચરણોના આપણે ધ્યાનથી સેવન કરીએ છીએ, ત્યારે પ્રભુ આપણને જાણે અલૌકિક રીતે કહેતા હોય એવું લાગે કે તું જીવ શાને અકળાય છે? હું બેઠો છું ને તારી સાથે, હું તારી સાથે જ છું, તું શા માટે ગભરાય છે? તારું કાર્ય હું સફળ કરવા માટે બેઠો જ છું, તું ખોટો અગ્નિથી ગભરાઈશ નહીં. વિરાટ સ્વરૂપ ધારણ કરીને દાવાગ્નિને ભગવાન પી ગયા. સંસાર એ પણ તો દાવાગ્નિ જ છે ને, ચારે બાજુથી તે જીવને બાળે જ છે, એ ચારે તરફથી સળગે છે. દુઃખ એ દાવાગ્નિ છે. દરેકને દુઃખરૂપી અગ્નિ બાળે છે ત્યારે ગોપ બાળકો અને વ્રજવાસીઓની જેમ આંખો બંધ કરી રાખવી અને ભગવાનના નામનું ચિંતન કરવું, સ્મરણ કરવું, એટલે પ્રભુ એ દુઃખને પી જશે, દુઃખને દૂર કરી દેશે. આ સંસારરૂપી દાવાનળ બાળવા આવે ને ત્યારે આંખો બંધ રાખવી અને ભગવાન શ્રીનું ધ્યાન કરવું, ભગવાનના નામનો જપ શરૂ કરી દેવું અને તેમાં તન્મયતા થાય એટલે સંસાર દાવાનગ્નિ દાવાગ્નિ દૂર થઈ જાય. બસ આપણે તો પ્રભુનું નામનું ચિંતન કરવાનું છે, એની સેવા કરવાની છે, એને યાદ કરવાનો છે. બસ આપણું કામ તો નરસિંહ મહેતાની જેમ એ જ કરી દેશે. બાકી કોઈનામાં સામર્થ્ય નથી કે તમારું કામ સુલભ કરી આપે. વિશ્વાસ રાખશો તો તમને તમારું કાર્ય એ સફળ કરી બતાવશે. લોકોને આશ્ચર્ય થઈ જશે કે આવું થાય ખરું? પણ હા, થાય છે. ક્યારે થાય? જ્યારે પ્રભુમાં શ્રદ્ધા, વિશ્વાસ અને એના નામનું સ્મરણ તમે કરતા રહો, બધું તમે એને કાર્ય સોંપી દો, બસ તમારું કાર્ય સફળ થશે, બધું સારું કરશે ભગવાન. નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી. નરસિંહ મહેતા કરતાલો લઈને બોલાવે એટલે ભગવાન દોડતા આવે. જ્યારે એમના દીકરાનું લગ્ન હોય છે, કોઈ જ તૈયારીઓ નહીં. મહેતી કહે છે કે મહેતાજી, હવે તો તમે ઊભા થાઓ, ખાલી ચાર દિવસ બાકી છે. ત્યારે કે ભલે ભલે, હજુ ચાર દિવસ જ બાકી છે ને, હજુ ઘણા દિવસો છે. તો મહેતી કહે છે કે આપણે તો ઘણું મોટી જાન લઈને જવાની છે અને આપણા વેવાઈએ કહી દીધું છે કે એક હજાર માણસ આવશે તેવી જ જાન લઈને આવજો, બાકી તમે આવશો જ નહીં. તો આપણે ક્યાંથી લાવીશું આટલા બધા જાનૈયાઓ? મહેતી, સહેજે ચિંતા ના કરતી, બધું કાર્ય થઈ જશે.
તો મહેતી કહે છે કે ના ના, હવે તમે ઊભા થાવ. તો કે લાવો મારો કીર્તાલો. અને નરસિંહ મહેતા કીર્તાલો લઈને વગાડે અને પ્રભુ લક્ષ્મીજીને કહે કે મારો ભક્ત નરસૈયો મને બોલાવે છે, હવે મારે જવું પડશે. પહેલાં આવે છે અર્જુન, પછી આવે છે ઉદ્ધવજી, કોઈ રસોઈયો બનીને આવે છે, કોઈ વળી કલર કામ કરવાવાળો થઈને આવે છે. તો બધાને જ ભગવાને કામ સોંપી દીધું. અને છેલ્લા જ્યારે જાન લઈને જવાનું હોય છે ત્યારે એ દિવસે જ્યારે નરસિંહ મહેતાના છોકરાની જાન એમના ઘરેથી નીકળી ત્યારે ફક્ત ગણ્યા ગાંઠ્યા જ લોકો હતા. અને જ્યારે એમના વેવાઈનું ગામ નજીક આવવા માંડ્યું, ભગવાને બધાને શણગાર સજાવી દીધા. લક્ષ્મીજીને કે તમે તૈયાર થાઓ, બધા જ તૈયાર થાઓ. અને એવા સરસ જાનૈયાઓ તૈયાર થઈ થઈને આવ્યા છે. શ્રી પ્રભુજી બધું કરે પછી એમાં કંઈ ખોટ હોય ખરી? શ્રી ભગવાનને જોયા તો વેવાઈ કહે છે કે, વેવાઈને એવું લાગ્યું કે આ ભગવાન જ મારા વેવાઈ હશે. તો શ્રી કૃષ્ણ પ્રભુજી કહે છે કે ના ના, હું નોય તમારો વેવાઈ, વેવાઈ તો તમારા આગળ છે કે. એટલે પછી એ લોકોને વિચાર આવ્યો કે અમારા વેવાઈના બધા જાનૈયાઓ આવા સરસ હશે તો પછી અમારા વેવાઈ કેવા હશે? આવી રીતે. અને જાનમાં એમણે હજાર જાનૈયાઓને લઈને આવવાનું કીધેલું, પણ જાન થઈ અગિયારસો માણસોની જાન થઈ. આ જોઈને એમના વેવાઈ પણ ઘણા ખુશ થઈ ગયા. એવું તો કેટલુંય કામ નરસિંહ મહેતાનું પાર પાડ્યું છે. શેનાથી? એક વિશ્વાસ, શ્રદ્ધા અને બસ એક નામ જપ. કીર્તાલો લઈને બેસી જાય. નરસિંહ મહેતાને ખબર પણ નથી પડતી અને એમના પિતાનું શ્રાદ્ધ કરીને ભગવાન જતા રહે છે. કેવા નામ જપની કેવી સામર્થ્ય કહેવાય. બસ નામ જપ, પ્રભુનું ચિંતન, તમારું કાર્ય સફળ, સફળ ને સફળ, કોઈ જ અડચણ ના આવે. બસ આજે આટલું જ મારે કહેવું છે કે બસ પ્રભુમાં વિશ્વાસ રાખો, શ્રદ્ધા રાખો અને એનું આખો દિવસ તમે જે પણ કાર્ય કરતા રહો, પ્રભુને યાદ કરો. બસ પ્રભુ એ જ તો માંગે છે કે મારો બનાવેલો માણસ મને યાદ કરે છે કે નહીં.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ.